Welcome to Bhargavis Kitchen. તો આજે દિવાળીના તહેવારના પર્વ નિમિત્તે હું તમને બધાને મારા તરફથી હેપી દિવાળી અને દિવાળીની ખૂબ સારી શુભકામનાઓ.
જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે દિવાળી સ્પેશિયલ માવાના ઘૂઘરા બનાવીશું, જે એકદમ સરળ રીત છે અને જલ્દી બની જશે અને જેના વગર દિવાળી અધૂરી છે એ આપણી મીઠાઈ છે. તો ચાલો શરૂ કરીએ આપણે ઘૂઘરા બનાવવાના.
તો સૌથી પહેલાં હવે માવાના ઘૂઘરા બનાવવા માટે એનું ઉપરનું પડ બનાવવાનું છે. તો અહીંયા મેં 1.5 કપ મેદો લીધો છે, વજનમાં 250 ગ્રામ છે. મેદાને આપણે સારી રીતે ચાળી લઈશું કે જેથી એની અંદર લમ્સ કે કચરો કે કંઈ હોય તો નીકળી જાય. તો આ રીતે આપણે મેદાને સારી રીતે ચાળ્યા પછી એની અંદર મોટી 2 ચમચી ઘી લઈશું. આ ઘી આપણે મોણ આપવાનું છે. તો અહીંયા લોટને એકદમ સરસ મિક્સ કરી લઈશું ઘીની સાથે અને એકદમ મુઠ્ઠી પડતું હોય ને એ પ્રમાણે આપણે એનું મોણ આપવાનું છે કે જેથી આપણી જે ઘૂઘરા છે એનું ઉપરનું પડ એકદમ ખસ્તા બને અને એકદમ ક્રિસ્પી બને. તો આ રીતે હવે આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને કઠણ એવો લોટ બાંધવાનો છે. અહીંયા લોટ થોડો સ્ટીક બાંધવાનો છે કે જેથી આપણે ઘૂઘરા વાળવાના સારી રીતે ફાવે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી રેડતા લોટ બાંધી દઈશું. તો લગભગ અહીંયા મને પોણો કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે આપણે સેમી સ્ટીક જેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આ રીતે લોટને થોડો મસળી લઈશું, કારણ કે મેદો છે તો જલ્દી એકદમ સરસ સ્મૂથ નહીં થાય. તો આ રીતે આપણે એને થોડું આ પ્રમાણેનો લોટ બાંધીને આપણે હવે થોડું ઘી લઈશું અને લોટને સારી રીતે મસળી લેવાનો છે કે જેથી આપણો લોટ એકદમ સુવાળો બનશે અને આપણા ઘૂઘરા પણ સરસ બનશે. તો હવે એને 1થી 2 મિનિટ માટે આપણે થોડો મસળી લીધા પછી એને ઢાંકીને રેસ્ટ આપીશું. લગભગ 10એક મિનિટ, જ્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવીએ ત્યાં સુધી આપણે લોટને રેસ્ટ આપીશું. હવે અહીંયા ઘૂઘરાના સ્ટફિંગ માટે આપણે કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા લીધા છે. બધું 1/4 કપ જેટલું છે. તો હવે અહીંયા આપણે ડ્રાયફ્રૂટને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તમે ચોપર હોય તો ચોપરમાં પણ કટ કરી શકો છો. અને આ ઘૂઘરામાં તમને જો ડ્રાયફ્રૂટના ટુકડા પસંદ ના હોય તો તમે એનો પાવડર પણ કરીને લઈ શકો છો. તો મેં આ રીતે બધા ડ્રાયફ્રૂટને નાના કટ કરી લીધા છે. હવે આપણે 1 ચમચી ઘી મૂકીશું કઢાઈમાં અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. ઘી ગરમ થાય એટલે એની અંદર બદામ, 1/4 કપ કાજુના ટુકડા, 1/4 કપ આપણે પિસ્તાના ટુકડા અને આને સારી રીતે આપણે 2થી 3 મિનિટ માટે શેકી લેવાનું છે. અહીંયા ડ્રાયફ્રૂટ શેકીને લેશો ને તો ઘૂઘરાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો લગભગ 2થી 3 મિનિટ માટે આપણે ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડ્રાયફ્રૂટનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. હવે એને એક બીજા વાસણમાં આપણે કાઢીને સાઈડમાં મૂકીશું. હવે એ જ કઢાઈમાં આપણે 2 ચમચી ઘી લઈશું.
અને અહીંયા આપણે મોળો માવો લીધો છે 100 ગ્રામ. જો તમારે 200 ગ્રામ લેવો હોય તો પણ લઈ શકો છો. તો અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવો જ માવો લીધો છે અને એને આપણે સારી રીતે શેકી લેવાનો છે કે જ્યાં સુધી માવાની અંદરથી આપણને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે માવાને શેકી લેવાનો છે. તો અહીંયા થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે માવાને શેકી લઈશું અને એને પણ આપણે જે બાઉલમાં ડ્રાયફ્રૂટ્સ નીકાળ્યા છે ને એમાં એડ કરી લઈશું. હવે આપણે એ જ પેનની અંદર આપણે 2 ચમચી ઘી લેવાનું છે અને હવે આપણે 1/4 કપ સોજી એટલે કે સોજી લીધો છે અને આપણે સારી રીતે શેકવાનો છે. તો અહીંયા સોજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછો પણ લઈ શકો છો, પણ ઘૂઘરાના માપ પ્રમાણે, ડ્રાયફ્રૂટના માપ પ્રમાણે આ રીતે આપણે સોજી લઈ શકીએ છીએ. જો તમે માવાનો યુઝ ના કરતા હોય તો સોજીની ક્વોન્ટિટી ડબલ કરી દેવાની છે, એટલે કે અડધા કપ ઉપર તમે લઈ શકો છો. તો અહીંયા સોજી સારી રીતે શેકાઈ જાય અને એનો કલર થોડોક ચેન્જ થાય, એટલે કે જેમ બિસ્કિટનો કલર હોય ને એવો કલરનો થાય ત્યાં સુધી આપણે સોજીને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે સ્લો ગેસ ઉપર જ આપણે લગભગ 3થી 4 મિનિટ માટે સોજીને શેકીને એનો કલર આછો બદામી રંગનો થયો ત્યાં સુધી શેકી લીધી છે. હવે અહીંયા એક 1/4 કપ જેટલી દ્રાક્ષને આપણે ચોપ કરેલી અંદર એડ કરી છે. હવે આ બધું આપણે ઠંડુ કરવાનું છે. તો બધું જ એક વાસણની અંદર નીકાળીને એને આપણે 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘૂઘરામાં સ્ટફિંગની અંદર જે ટેસ્ટ હોય છે ને એ જ ખરેખર ટેસ્ટી હોય છે. હવે આપણે એની અંદર અડધો કપ બુરુ ખાંડ લઈશું, એટલે કે દળેલી ખાંડ લઈશું, 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 1/4 કપ જેટલું આપણે ટોપરાનું છીણ લેવાનું છે. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે હાથની મદદથી મિક્સ કરીશું, તમે ચમચાથી પણ મિક્સ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સ્ટફિંગ એટલું સરસ ટેસ્ટી બને છે. તમને જો અહીંયા ખાંડ ઓછી લાગતી હોય તો ટેસ્ટ કર્યા પછી તમે એને અંદર ખાંડ એડ કરી શકો છો. હવે અહીંયા આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. તો એની અંદરથી આપણે એક પૂરી જેવડો લુવો લઈશું. તો અહીંયા લોટ થોડોક સ્ટ્રીક થઈ ગયો છે, તો આ રીતનો આપણે લોટ કઠણ હોય ને એવો જ રાખવાનો છે. તો હવે એની આપણે નાની પૂરી વણી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ થિકનેસની આપણે પૂરી વણવાની છે અને એક વાટકીની મદદથી આપણે આ રીતે કટ કરી લઈશું, કારણ કે આપણે બધા જ ઘૂઘરા એક સરખા બને ને એના માટે આપણે આ રીતે કરી લઈશું. હવે સાઈડ કિનારી ઉપર આપણે પાણીથી આ રીતે લગાવી દઈશું. હવે આંગળી અને હાથ અંગૂઠાની વચ્ચે આપણે પૂરીને મૂકીશું અને એની અંદર આપણે 1 ચમચી જેટલું સ્ટફિંગ ભરવાનું છે. અહીંયા સ્ટફિંગ બહુ વધારે પણ નથી ભરવાનું. હવે આપણે ફરીથી પાણી લગાવીને આ રીતે બે શેડાને આપણે જોઈન્ટ કરીશું અને થોડું અંદર પ્રેસ કરતાં કરતાં આપણે આ રીતે ભાગ આખો ઘૂઘરાનો બહાર કાઢીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સાઈડની કિનારીઓને આ રીતે આપણે થોડા ખેંચીને આ રીતે સાઈડમાંથી સરખી રીતે સીલ કરીશું. હવે આપણે એની કાંગરી પાડીશું. તો અંગૂઠા અને આંગળીને આ રીતે દબાવતા છેડો બહાર કાઢીશું અને એને અંદર આ રીતે પીચ કરીશું, તો એકદમ સરસ કાંગડીની ડિઝાઇન પડશે. તો આ રીતે આપણે કાંગડીની ડિઝાઇન પાડવાની છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે લોટને સહેજ બહાર ખેંચીશું અંગૂઠાની મદદથી અને અંગૂઠાની મદદથી પ્રેસ કરીને અંદર લઈશું. તો આ રીતે આપણે આખી કાંગરી પાડી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ કાંગરી સરસ એકદમ તમે જોઈ શકો છો. અને જે પાછળ થોડોક લોટ વધે છે અને આ રીતે ટર્ન કરી અને એને પાછળ ટક કરી લેવાનો છે. તો જુઓ, એકદમ સરસ કાંગરીની ડિઝાઇન પડીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે, તમે એક બે વાર ટ્રાય કરશો ને તો તમને પણ આવડી જશે. તો આ રીતે આપણે બધે જ ઘૂઘરાની કાંગરી વાળી લઈશું. હવે જો હું તમને બીજી પણ રીત શીખવાડું છું. જો તમને કાંગરી પાડતા નથી આવડતી ને તો આ રીતે આપણે એક પૂરી વણી લઈશું. હવે એને એક ચમચી સ્ટફિંગ ભરીશું. તો અહીંયા સ્ટફિંગ ભર્યા પછી આપણે કિનારી ઉપર પાણી લગાવી દઈશું અને આ રીતે બંને છેડાને આપણે જોઈન્ટ કરી લઈશું. તો આ રીતે આપણે એને સારી રીતે જોઈન્ટ કરી લેવાના છે કે જેથી સ્ટફિંગ બહાર ના આવે. તો આ રીતે આંગળીની મદદથી આખું આપણું સારી રીતે દબાવીને કિનારીઓને ચોંટાડી દઈશું. હવે આપણે જે કાંટા ચમચી આવે છે ને એ લઈશું અને એને આ રીતે બંને છેડાને જે જોઈન્ટ કર્યા છે ને ત્યાં આ રીતે આપણે ડિઝાઇન પાડી લઈશું. તો અત્યારે તમે જુઓ તો, અને હવે થોડાક બે બે એક એક ઇંચના છેડે આપણે આ રીતે પાછળથી પ્રેસ કરીશું તો ફૂલ જેવી ડિઝાઇન બનશે. તો છે ને એકદમ ઇઝી ફૂલ જેવા ઘૂઘરા. તો આ નવી ડિઝાઇન આપણે બનાવી છે. તો તમને જો કાંગરી પાડતા ના આવડતો તો આ રીતે તમે ફૂલોની ડિઝાઇનવાળા પણ ઘૂઘરા બનાવી શકો છો. તો આ રીતે બધા જ આપણે ઘૂઘરા બનાવી લઈશું. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલને અહીંયા મીડિયમ ગેસ ઉપર જ સ્લો તળવાનું છે, એટલે તેલ બહુ ગરમ પણ નથી કરવાનું. તો મીડિયમ ગેસ ઉપર થોડું ગરમ તેલ ગરમ થાય ને એટલે એની અંદર આપણે બધા જ ઘૂઘરાને એડ કરી લઈશું અને આ રીતે ચમચીની મદદથી આપણે એને પલટતા જઈશું. અત્યારે હાલ આપણે ઝારો કે કશાથી કરવાનું નથી, કારણ કે ઘૂઘરા તૂટી જવાની બીક રહેશે. તો તમે આ રીતે કરશો ને તો તમારા ઘૂઘરા તળતી વખત ફાટશે પણ નહીં. તો હવે આ રીતે ગુલાબી એટલે કે બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે એને તરવાના છે. તો લગભગ 3થી 4 મિનિટ સુધીમાં આપણા ઘૂઘરા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો તમે સાંભળો છો ને એનો અવાજ, એકદમ ક્રિસ્પી બન્યા છે અને એકદમ સરસ કુરકુરે. તો ફ્રેન્ડ્સ જુઓ, મસ્ત એકદમ સરસ ડિઝાઇન પણ તમને દેખાય છે અને એકદમ સરસ બન્યા છે અને એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. તો જો હું તમને એક તોડીને પણ બતાવું કે આપણા ઘૂઘરા કેટલા સરસ કડક બન્યા છે. તો ઘણા લોકોને એવું હોય છે કે મારું બહારનું પણ સોફ્ટ થઈ જાય છે, પણ જુઓ હું તમને તોડું, તમને એનો અવાજ આવશે.
સાંભળ્યું ને? તો એકદમ સરસ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ મસ્ત ટેસ્ટી એવા આપણા ઘૂઘરા બનીને તૈયાર છે. તો આ ઘૂઘરાને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના સુધી ખાઈ શકો છો. તો ટેસ્ટી એવા ઘૂઘરા એકદમ સરસ બન્યા છે. તો તમે ચોક્કસ આ દિવાળી પર બનાવજો.
અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.